આહાહા, કેવી ટાઢી ટાઢી વાહર આવે. સોનલબેન, કોંગ્રેચ્યુલેશન. આવી સુરપંખા. એ સોનલબેન, પાર્ટી તો દ્યો, તમે એસી લીધું એની. અમારે ગરીબ માણસને શું પાર્ટી હોય? આ પડ્યો કોકા કોલાનો ગ્લાસ, પી લ્યો. ના હો, એમ ના ચાલે. હાંજે મારા ભાઈ આવે એટલે કેવું છે કે હોટલમાં જમવા લઈ જાવ. પાર્ટી હું માલ્યો દેહે? 100 વરસ કજિયા કર્યા તઈએ ઘરમાં એસી આવ્યું બેન. હાતી અટાણ લગી હું ભીની સુંદડી કરીને માથે ઓઢા રાખતી, તઈએ આવ્યું એસી. એ સોનલબેન, હવે હું દરરોજ બપોર તમારી પાસે બેહવા આવીશ.
હવે તો હાવ એવા ફેશનના ગીત આવ્યા, આપણે એમ થાય કે આ ગીત કરતા તો વરરાજાને એક એક ઢીકો માર લેતી હતો. હાવ હાવ મિક્સ સોપારી વરિયાળી પાવડર, બાપુ વિટામિન નો રહ્યો હાવ ગીતમાં. હાવ લુખા ઉડ ઉડ ગીત. જુઠ બોલે મંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું હું જાય. આ ગીત છે યાર. અને કાં તો એવા લાંબા ઢાળે ચાલુ કરે, આમ આમ આંગળી મૂકી, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારે કન્યા કુંવારી જ હોય કે ડોશીયું ન ભણવા જાય હોય. આ ગીત છે યાર હાવ.